આ તે કેવો વિકાસ? બોરસદ પાલિકાની અણાવડત અને એજન્સીની ભ્રષ્ટ નીતિને લઈ 4.5 કરોડનો ઘન કચરાને રિસાયકલ કરવાની મશીનરી ધૂળ ખાઈ રહી છે. પાલિકા દ્વારા કરવામાં આવેલ કરોડોનો ખર્ચ એડે ગયો હોવાનું સામે આવ્યું છે. પ્રધાનમંત્રી દ્વારા સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવી રહ્યો છે. સ્વચ્છ ભારત માટે સરકાર દ્વારા અવનવા અભિયાન અને કરોડોની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી રહી છે, જે અંતર્ગત બોરસદ નગરપાલિકામાં પણ ઘન કચરાના નિકાલ માટે 4.5 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે અંતર્ગત સુરતની એક એજન્સીને ઘન કચરાના નિકાલ માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જો કે ચાર દિન કી ચાંદની ઓર ફિર અંધેરી રાત જેવા હાલ આજે બોરસદ શહેરમાં થવા પામ્યા છે. કરોડોની મશીનરી બોરસદની આણંદ ચોકડી નજીક ઘન કચરાના ડમ્પિંગ માટે નિમ કરેલ જમીન ઉપર લગાવવામાં આવી હતી અને ડમ્પિંગ સાઇડ ઉપર ખડકેલ ઘન કચરાના ઢગનો નિકાલ કર્યા બાદ હાલ આ મશીનરી ધૂળ ખાઈ રહી છે. જે હેતુ માટે આ મશીનરી લગાવવામાં આવી હતી એ આજે ધૂળ ખાઈ રહી છે અને શહેરમાંથી રોજ બરોજ ડોર ટુ ડોર કલેક્ટ કરવામાં આવતો કચરો આ મશીનરી થકી રિસાયકલ કરી તેનો યોગ્ય નિકાલ કરવાના બદલે ડાયરેક્ટ શહેરના પોલીસ મથક રોડ, સાકરિયા સોસાયટી, વન તળાવ અને ભોભા પમ્પિંગ સ્ટેશન નજીક ઠાલવવામાં આવી રહ્યો છે, જેને લઈ આસપાસમાં ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે અને રોગચાળાની દહેશત ઊભી થવા પામી છે. ત્યારે પાલિકા દ્વારા કરોડોના ખર્ચે વસાવેલ આ મશીનરીનો ઉપયોગ કરી સ્વચ્છ ભારતના અભિયાનને સાર્થક કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ અશરફ બેગ અબ્દુલ બેગ મિર્ઝા, બોરસદ નગરપાલિકા માજી ઉપપ્રમુખ.
જે બોરસદમાં ઘન કચરાના નિકાલ માટેની જે મશીનરી લાવવામાં આવી છે તે પડી રહી છે અને કચરો શહેરમાં જ્યાં ત્યાં ફેલાઈ રહ્યો છે, શું લાગે છે?
હવે આ બાબતની અંદર જે અમે તપાસ કરતાં અમને જાણવાનું મળ્યું કે કરોડો રૂપિયાની ગ્રાન્ટના અનુસંધાને આ ઘન કચરા બાબતની મશીનરી ખરીદવામાં તો આવી છે, પણ તેનો સદુપયોગ કરવામાં નથી આવતો. ખબર નહીં કોઈએ આની ઉપર પ્રેશર લાવ્યો છે, કોઈએ દબાણ લાવ્યો છે, એવું કશું જણાઈ આવતું નહીં હાલમાં. પણ ખરેખર જોવા જાવ તો એનો સદુપયોગ કરવો જોઈએ, કારણ કે એ તો ઘન કચરાની દ્રષ્ટિએ આ કચરો પોલીસ સ્ટેશનની બાજુમાં, સાકરિયાની પાછળ સોસાયટીઓ છે, તવક્કલ સોસાયટી છે, માજરા તળાવની આસપાસનો વિસ્તાર, વન તળાવની આસપાસનો વિસ્તાર, ભોભા તળાવના વિસ્તાર, હવે આ બધા વિસ્તારોમાં એક જેવું ષડયંત્ર હોય ગંદકી ફેલાવવાનું, બીમાર માંદગી બીમાર લોકો પડે તે રીતનું. હવે એ લોકો એનો આ રીતનો ઉપયોગ કરે છે. રોગચાળો ફાટશે ત્યારે દવાઓ છાંટશે, ત્યારે બધી કામગીરી કરશે. આ પ્રશાસનની આ થિયરીથી ખરેખર જોવા જાવ તો એ ખોટી કહેવાય. એમના ફરજમાં જે આવતું હોય એ એમને કરવાનો ફરજ છે. અને આની અંદર નગરજનો ફરિયાદ કરે કે નગરજનોમાં રોગચાળો ફાટે તો એના કરતાં ખુદ પોતે પ્રશાસન જ જાગૃત થઈ ને આ બાબતની અંદર ગંભીર નોંધ લઈ અને આ કચરાઓ બાબતનું દૂર કરે અને ઘન કચરાવાળી જે કામગીરી છે એ ચાલુ કરે.
કોઈ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તે એજન્સી દ્વારા કામ કરવામાં નથી આવી રહ્યું અને કચરો જ્યાં ત્યાં ઠાલવવામાં આવે છે, તો શું લાગે છે, આને બ્લેકલિસ્ટેડ કરવી જોઈએ? કઈ રીતના પગલાં?
કચરો તો ઓલરેડી ઠાલવવામાં મરજી મુજબ જ આવે છે. હું પોતે હમણાં આવ્યો છું, કચરાની વિસ્તારની સફાઈ બાબતમાં જ હું અહીંયા આવ્યો છું કહેવા કે મારા વિસ્તારની અંદર જે હરિજનની સફાઈગીરી કામગીરી હોય છે તે રજા પર છે. હવે એ રજા પર હોય એટલે એની જગ્યાએ કોઈ બીજાને મૂકવાનું નહીં. એટલે હું એ ગુસ્સામાં જ કહેવા આવ્યો છું કે હું ફોન મારું પેલા એસઆઈને તો કહે કે હું રજા પર છું. તો હવે મારે કહેવું કંઈ, તો હું સીઓ સાહેબને કહેવા જ આવ્યો છું કે એટલે ભાઈ આ રીતનું થોડું ધ્યાન રાખો, આટલું બધું કચરો ઢગ ને ઢગ થતા હોય ને તમે માણસો ના મૂકો સફાઈ કામદારને, તે સારું ના કહેવાય.
શું નામ છે આપનું?
રબારી ધવલ.
ધવલભાઈ, શું જવાબદારી?
સાફ સફાઈની.
અત્યારે જે બોરસદમાં જે ડમ્પિંગ સાઇટ છે એમાં જે ઘન કચરાના નિકાલ માટે એના સેગ્રીગેશન માટેનું જે કામગીરી છે, કઈ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે?
હા, કોન્ટ્રાક્ટ માતૃ એજન્સીને આપવામાં આવ્યો.
અચ્છા, કેટલા ટાઈમથી એજન્સીનું કામ બંધ છે અહીંયા?
હવે લગભગ તો 3-4 મહિના જેવું થયું બંધ થયું.
પાલિકાએ શું કામગીરી કરી એના અગેન્સ્ટમાં?
એ તો મને કંઈ ખ્યાલ નહીં, પણ આ 3-4 મહિનાથી બંધ છે એનું કામગીરી. અને અત્યારે અમારે જે પાછળ કચરો નાખે ત્યાં આગળ અમે કચરો નાખીએ છીએ ત્યાં આગળ, આપણે કાશીબાની પાછળ.
કઈ જગ્યાએ નાખો છો? અચ્છા, તો શહેરમાં બીજી જગ્યાએ જેમ કે પોલીસ સ્ટેશન છે, વન તલાવ છે, એમાં પણ કચરો ઠાલવવામાં આવે છે, ત્યાંના લોકોની પણ એવી ફરિયાદ છે, શું કહેશો?
પણ એના વિશે હજુ કંઈ સાહેબે જ અમને જાણ કરી નહીં કે અહીંથી કચરો બીજી જગ્યાએ, એટલે અત્યારે પહેલેથી જે સાઈડ ઉપર અમે નાખીએ ત્યાં આગળ જ નાખવાનું ચાલુ છે અત્યારે અમે કાશીબા.
અને અહીંયા જે કરોડોની મશીનરી છે ઘન કચરાના નિકાલ માટેની, એમ જ પડી રહી છે અને કચરો બહાર પડે છે, એના લઈને લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે, શું કહેશો?
હવે એના માટે તો સાહેબને તમે ચર્ચા સાહેબ સાથે વિચાર કરી શકો છો એ જગ્યાએ.
લાગે છે કે જે રીતનો કચરાનો નિકાલ થઈ રહ્યો છે તો એ સ્વાસ્થ્ય સામે જોખમ છે ત્યાં રહેતા લોકો માટે ને બધા માટે?
હમ હમ હા,
તો પણ આવું.
એટલે પણ ત્યાં આગળ આજુબાજુના પહેલેથી જ કચરો ત્યાં આગળ નાખતો આવ્યા છે નગરપાલિકા, અને એ નગરપાલિકાની જગ્યા છે ત્યાં આગળ જે અત્યારે કચરો નાખે તે, એટલે પહેલેથી ત્યાં નાખે. હું તો હમણાં 11 મારે તો એપ્રેન્ટિસનું હતું પૂરું થઈ હું આઉટસોર્સિંગમાં આવ્યો, એટલા માટે અત્યારે જે એટલે પહેલેથી જે નગરપાલિકા લાઈન દોરી નાખતી આવી છે ત્યાં આગળ જ નાખે અત્યારે બધા ડ્રાઈવરો.
તમારી
મળે છે આવી કોઈ કે ભાઈ અહીંયા ખોટો કચરો નખાય છે લોકોને?
ના, એવું કોઈ અત્યારે લગી મને કોઈ ફરિયાદ કરી નહીં કે તમે અહીંયા કચરો નખાવશો નહીં એવું કંઈ.
અચ્છા, હવે જ્યારે આજે વિષય ચર્ચામાં આવ્યો છે, શું પગલાં ભરશો તમે તમારા તરફથી?
હમ હમ એ તો સીઓ સાહેબ જે પગલાં ભરી શકે એની અંદર તો મને પણ કંઈ ખ્યાલ નહીં બહુ અંદર.
હમ.